હજી તો અગિયાર વાગ્યા ક્યાં તો નાસ્તાના ડબ્બા ખોલી ખોલી નાસ્તા કરે છે. હું છે એમાં નાસ્તામાં?
મમરા છે, મમરા.
આમાં
આમાં ગાંઠિયા છે, ગાંઠિયા.
ક્યાં બતાવો? વાહ વાહ, જો બધા અહીંયા જાગરણ કરે છે. એ દેવભાઈ, તમે જાગરણ કરવા આવ્યા? જાગરણ કરવા આવ્યા? ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, એટલે હર હર મહાદેવ બધાને. અને જો આપણે અત્યારે તો વાગ્યા છે નવ અને આપણે ફરાળ પણ બનાવી નાખી છે. આ તો તીખા તીખા મરચાં અને આમાં દાણા જો બાફા અને પછી વઘાર્યા. તમે એમ વઘારતા હોય તો કહેજો, બહુ મજા આવે ખાવાની. દાણા વઘારી અને બાફી અને પછી બધા મસાલા. આમાં બટેકા બનાવ્યા છે અને પછી જો આમાં દાણાનો છેવડો તૈરા છે, આ દાણા તરી ગયેલા છે. અને આમાં આપણે બીલાનું અથાણું નાખ્યું છે, હજી પાણી નાખવાનું બાકી છે અને લીંબુ પણ નાખવાના બાકી છે. આમાં ખાટું પાણી હોય ને તો મસ્ત રહે. અને જો આપણે કચરો બધા એમાંથી વારી નાખ્યો છે, હવે પોતું મારવાનું બાકી છે. તેજુ જમી લે, નાસ્તો કર, હાલ તારું પલારી ગયેલું અટાણમાં ભૂંગરા ચાલુ કરી તો રોય. સોમવાર રહી? હે સોમવાર રહી? હે હા પાડે પાછી. આજે અમારે બધા સોમવાર રહ્યા એટલે રસોઈ બનાવવાની નહોતી, એટલે અત્યારમાં ફરાર બનાવી નાખી છે. પછી આપણે નેદવા જવાનું છે. પોતું મારવાનું બાકી છે, આખા એમાં પોતું મારી દઈએ પછી જઈએ નેદવા વાળીએ. છે ને રીંગણી વાવે છે સવાર સવારમાં, કારણ કે રીંગણાનું શાક અમારે ખાવું હોય ને એટલા માટે. જા નાની નાની રીંગણીનો રોપ લઈ આવ્યા હતા વાવેથી, તે માં વાવે. આમાં આ ઝીણા રીંગણા વજિયાના આવે ને એ રીંગણા છે. કામાં એ છે ને ઝીણા રીંગણા છે ને હવે જ્યાં આવે એ નાના નાના છે ને, ઓલી સાઈડ છે એ મોટા છે. આપણે આવી ગયા છે લીંબુ તોડવા, બેક બિલામાં નાખવાને એટલા માટે. જો અમારી લીંબુડીમાં લીંબુ, તમે લીંબુડી ભરી છે, કોઈને જોતા હોય તો લઈ જાજો આથણા કરવા. જો કેટલા મસ્ત છે.
આમાં છે ને લીંબુડી કોરાઈ ગઈ અને લીંબુ લીલા છે એટલે દેખાય નહીં બહુ. જો કેટલા મસ્ત મસ્ત છે. ને નીચે તો એટલા લીંબુ છે કે તમે વાત પૂછોમાં, એવા લીંબુ છે. જો ખાલી કેટલા લીંબુ ભર્યા છે આમાં અંદર તો. અહીંયા બધા લીંબુ લીંબુ. જો એમ થાય કે તોડે જ રાખે લીંબુને, પણ તોડીને શું કરવા છે એને. જો કેવડા મોટા મોટા છે. ઓલી સાઈડ તો જો એ પાસે જો તુરિયાનો વેલો ઉગ્યો ને એમાં તુરિયા પણ આવ્યા છે. દર વખતે ઉગે છે, અમે વાવતા નથી ને તો પણ ઉગે છે. જો કેવડા મોટા મોટા તુરિયા છે, ઘણા આવ્યા છે અંદર. જા વેલો રોજ દર વખતે ઉગે છે. એમાં તુરિયા પણ સરસ આવ્યા છે. જો નીચે એને બધે છે તો ખરા. આજે તો સોમવાર બધા રહ્યા અમે, એટલે ખાલી ફરાર જ બનાવી. દર વખતે આ વેલો ઉગે છે. જો અહીંયા પણ તુરિયું છે. જો કેવડા મોટા મોટા છે, મસ્ત ઓર્ગેનિક. આપણી મરચીમાં જો ફૂલ પણ ચાલુ થઈ ગયા છે હવે ધીમે ધીમે. મરચાં આવવાનું ચાલુ થઈ જાય પછી નવું કામ ચાલુ થશે મરચાં ઉતારવાનું. માંડવી બીજી વાવે કેટલી મસ્ત છે. આપણે આવી ગયા છે નેદવા.